રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના શાપર ગ્રામ પંચાયત અને સીઆઈઈ ઓટોમોટિવ ઇન્ડિયા કંપનીના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કોટડા સાંગાણી તાલુકાના શાપર ગામ ખાતે સરકારી હોસ્પિટલની બાજુના ગ્રાઉન્ડમાં શાપરની ગ્રામ પંચાયત અને સીઆઈઈ ઓટોમોટિવ કંપની અને ઢોલારા રોડ ખાતે સરકારી ખરાબાની જમીનમાં દબાણ દૂર કરી ત્યાં પણ સદભાવના વૃદ્ધાશ્રમમાં સંયુક્તથી વૃક્ષારોપણ કરાયું હતું.
આજરોજ શાપર ગામ મુકામે મહિન્દ્રા સીઆઈ, સીઆઈડીએ અને વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને શાપર ગ્રામ પંચાયત આ બધાના સંયુક્ત ઉપક્રમે સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી શાપર ગામમાં લગભગ 3000 જેટલા વૃક્ષોનું વાવેતરનું અમે શરૂઆત કરેલી છે. આજે એનો જે શરૂઆત કરી છે એનું આજે મુહૂર્ત કરેલું છે. છેલ્લા થોડા સમયમાં સરકારશ્રી તરફથી અમને વિવિધ જગ્યાઓ જે દબાણવાળી જગ્યાઓ હોય છે એ દબાણવાળી જગ્યાઓ પણ મામલતદાર સાહેબના સહયોગથી ખુલ્લી થયેલી છે. એ ખુલ્લી થયેલી જગ્યાઓ એ સિવાય ખરાબાની જગ્યાઓ, સાર્વજનિક પ્લોટો, અલગ અલગ વિસ્તારના ટીપી રિઝર્વેશન, આવી બધી જગ્યામાં શાપર ગામમાં જે સરકારની વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની એક નેમ છે કે એક પેડ માં કે નામ, આજની તારીખમાં આપ જોવા જાવ તો વૃક્ષોની ખૂબ જ તાતી જરૂરિયાત છે. જે રીતના પોલ્યુશન વધી રહ્યું છે, શાપર વેરાવળ આમ પણ મોટો ઇન્ડસ્ટ્રીયલ હબ છે, તો અહીંયા પણ વૃક્ષોની ખૂબ જરૂરિયાત હોવાથી અમે આ ઝાડવાએ સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી એ રીતના વાવીએ છીએ કે સદભાવના વૃદ્ધાશ્રમ જેટલા અમે 3000 વૃક્ષોનું વાવેતર કરશું એ 3000 વૃક્ષોનું 3 વર્ષ લગીન જતન કરી અને મોટા ઝાડ બનાવી અને અમને 3000 વૃક્ષો 3 વર્ષ પછી સોંપશે. એટલે આવો એક શુભ સંકલ્પ કરી અને એક સારા કાર્યની શરૂઆત કરી છે, જે બદલ જે સહયોગી સંસ્થાઓએ આમાં સહકાર આપ્યો છે એ સરકારી તંત્ર આ સર્વેનો શાપર ગામ વતી ખૂબ ખૂબ આભાર.
આજ રોજ શાપર ગામે જ્યારે અમે સરકારી ખરાબાના જે દબાણ ખુલ્લા કરી છે તેમાં સામાન્ય રીતે વૃક્ષોનું વાવેતર કરીએ છીએ અને આજે શાપરમાં સીઆઈ ઇન્ડિયા, ગ્રામ પંચાયત અને સદભાવના આશ્રમ તરફથી અંદાજે 3000 વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન છે.
Pankaj Tilavat, Divyang news, Shapar, Veraval, Rajkot.